વળી પૂરું ના
આટલા તો ખરા, આટલા તો કરવાના જ.
અમે મમ્મીને સારું ગમે આવું બધું.
લસણ, ડુંગળી, વઘાર.
લસણ અને ડુંગળીનો વઘાર કરે છે આજે. મરચા તળીને તૈયાર છે. જુઓ, બગો કહે છે કેવું બન્યું બગા? સુપર લઝીઝ. મમ્મી. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો આજે વાગી ગયા છે 12:30. 12:30 વાગે બ્લોગની શરૂઆત કરીએ છીએ. સૌને સુપ્રભાત, જય માતાજી. જુઓ પપ્પા શું કરે બપોરમાં, પાણી પાય છે. જુઓ ગાર્ડનમાં. હા હા, આંબાને ઠંડક આપે છે પપ્પી. જય માતાજી, ગુડ આફ્ટરનૂન.
જય માતાજી, ગુડ આફ્ટરનૂન.
યુટ્યુબ ફેમિલી પણ મજામાં?
તમે મજા? તમે સ્કૂલ જઈને આયા, મજા?
અમે મજામાં, સ્કૂલેથી આયા.
ભૂખ નહીં લાગી?
બપોરે ગરમી લાગે ને, બસ હવે જમી લઈએ. ચાલો જમવા. ગિલોડીનું શાક સરસ બનાવ્યું છે આજે, બહુ મજા આવી ખાવાની. કેમ મિત્રો, ઘઉં સાફ કરે છે. જો મિત્રો, મમ્મી અને આ કોણ છે ઓળખાતું નથી, કોણ છે? અરે મોઢું તો બતાવ.
ઓળખો જે ઓળખો જે હોય.
આરતી છે.
ઓળખાતી જ નહીં બોલો. અને ઘઉં સાફ કરે છે મમ્મી અને આરતી. ઘઉં પોસમણી દીધા, ઉકસથી લાયા તો એ, અને ફરતી સાફ કરે છે.
એ તો
ઘઉં સાફ કરવાની તૈયારી ચાલુ છે મિત્ર.
ગાડી પથ્થર કાઢી એ તો ભાઈ સેપટ ને એ બધું એ જતું રે, મોટું કસ્તર બધું હોય જવું બહુ ફોતરો બોતરો વેણ તો પડો.
હા, સાચી વાત. તેમાં રોજ સાફ કરવાના, રોજની પૂરું ના થાય તો?
આટલા તો ખરા, આટલા તો કરવાના જ છે.
પોતું થાય તો સુધી, પૂરું થાય તો સુધી કરવા પડે.
અમે મમ્મીને સારું ગમે આવું બધું.
ગમક ના ગમક કરું તો પડશે જ ના.
ના ગમે તો કરવું તો પડે, કોણ કરે તાન લે.
સારું.
તું તો નવરો તાન કરું.
બોલો આરતી, આજે શું બનાવવાનું છે?
આજનું મેનુ છે વેગનનું ભરથું. આપણા બગીચામાં જે વાયા હતા ને ભટ્ટા, તે સવારે હું તોડી લાવી હતી, તે વિચાર એટલા ભરથું બનાવી દઈશ.
બેગનનું. અને આવું એનો લોટ બનાવો.
આ લોટ બધું પરોઠા માટે, પરોઠા બનાવવાના,
ઓકે,
પરોઠા અને ભરથા.
આરતી બનાવે છે ભરથું, ભટ્ટાનું ભરથું અને પરોઠા.
ભરથું.
લોટ બાંધે છે એની તૈયારીના ભાગરૂપે. આવું થાય ભૂલી જઈ ને, મને તો ખબર નહીં હો. નહીં નાખ્યું.
હા, લ્યો. ખુરશી લાવો.
મરચો તળે છે આરતી, જુઓ એટલા દૂર જતી રહી. મને એ ફૂટે, બીક લાગે નહીં. એ રેના આવતી કઈ યાર પેલી લે તો તું એ કર. જય હા, કેટલા નંબર? જય. ગ્રેવી કરી
નહીં ગ્રેવી કશી તો તન લસણી વઘાર.
તો લસણ અને ડુંગળીનો વઘાર કરે છે આરતી. મરચા તળીને તૈયાર છે, જુઓ. પરોઠા બનાવવાના બાકી અને ભરથું ભરી ભરીને પછી શેકાઈ ગયું ને, બતાવી કેવું.
શેકી દીધું. તો ઢોસા બને ને, ઢોસા. આ ઢોસા જ ભાવ, એટલે ઢોસા ભાવ.
આરાધ્યાને ઢોસા ખાવા મિત્રો, કેવું હતું? બનાવી દેજે ના. શું કહેતી આરતી કોક તું? બોલો બોલો. આરતીનું કહેવું એવું છે કે મને બજારમાં જતા જોર આવે. સાચી વાત, મને
ઓહો, બજારમાં જતાય જોરા અમિતને અને અમિતને ટોપો કરતાય જોરા, એટલે જ આરતી ગુસ્સામાં હોય, એટલે જ આરતી ગુસ્સામાં.
વાત સાચી છે. હવે વારે ઘડીએ કોણ જાય કોણ આખો દાડો બજારમાં મેહોણા મેહોણા તમે
આજ 8 વાગી જાય તો હજુ રસોઈ બાકી હોય ના રોજ જાવ.
એવું વાંધો નહીં, આવી જઈને પણ ટોમેટો આવી તો છે. હવે એવું હતું તેવું હતું.
તે 9 વાગે ખાવાનું.
શું ફેર પડે આરતી? થોડું લેટ.
તમારે તો લેટ જ હોય, તમારું કરવાનું ખાઈને ઊંઘી જવાનું. તમારે તો એક થાળી આગી તો નહીં કરવાની.
નવું મશીન લાવે ક્રશિંગ, જોરદાર હો.
બધું જોરદાર જ છે અમિત. બજારમાં જવું પડે ને આવવું પડે.
નહીં જવું બજારમાં.
બધું મસ્ત જ મળે, જોત ખાવું પડે છે એવું મળે. નાવાનું મળે.
સ્માઈલ ખાઈ થઈ જાય એમાં લેટ પડ્યો એમાં.
એવું લેટ પડે તે લાગે દમની નહીં લાગી હોય કે આ ગ્રેવી ચડી જાય ભાઈ, પતી ગયું.
સાચું કહું, ભૂખ લાગી હતી.
ડુંગળી તો મેં ચડવી દીધી હતી. ટોમેટો જોતો તો ખાલી બસ.
લેટ થઈ ગયા છીએ. આરતીને જમવાનું બનાવવામાં લેટ થઈ ગયા. ટામેટા પાછળથી આવે એટલે કંઈ વાંધો નહીં આરતી, શું વાંધો, ધીમે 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 બને. રીંગણનું ભરથું હવે ટૂંક સમયમાં તૈયાર થઈ જશે. પર આવી ગઈ છે પરોઠા બનાવવા માટે અને આરતી પણ રેડી છે. વાહ તમારા પરોઠા આરતી, વાહ. લડો ચલો, રીંગણનું ભરથું પણ તૈયાર છે મિત્રો.
બેજો ના હવે.
આરતી અને ડિમ્પલ પછી જમશે, અમે પહેલા જમી લઈશું. મરચા તૈયાર છે. પ્રયાગભાઈ આવે છે જમવા માટે. અરે અને આ રવિ જમી લીધું છે, અમે જમી લઈએ છીએ.
પેલી બાજુ
બધી કાઢી.
રેડી છે મિત્રો રીંગણનું ભરથું.
બે હાથે પકડ.
ચેક કરું કેવું બન્યું આરતી, કેવું બનાવ્યું છે. આહા વાહ, બઢિયા હે. બગાવ ક્યાં પેલું બગા બોલે લજીઝ.
લજી.
બગો કહે છે કેવું બન્યું બગા?
સુપર.
લઝીઝ. કેવું મમ્મી? હા વાહ વાહ ભાઈ વાહ, મોજ પડી. જાતે જાતે ચેક કરો તમે બનાવ્યું કેવું મસ્ત બન્યું ને?
ભાવ.
જય માતાજી મિત્રો.
છે શું મોડું થઈ ગયું ને અમિત ખાસું?
હવે વિડીયોનો એન્ડિંગ કરીએ છીએ.
બહુ મોડું થઈ ગયું.
આરતી કરે છે એનએમએસની તૈયારી.
તે પેપર જોવું લેતા.
હા, અને આરવ જુઓ, આરવ બી હવે ઊંઘવાની તૈયારી કરી છે. Good night Aarav.
Good night.
Bye bye.
Bye.
આવજો.
આવજો.
બસ મિત્રો, મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી સૌને good night. Good night Aarti.
Good night.
કહેને કા નહીં કહેને કા?
Good night. Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરો અને અમારા નવા નવા વીડિયો જોતા રહો. જય માતાજી.
ત્યાં સુધી સૌને જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.